નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સનસની અહેવાલ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પંચપીરવાડી વિસ્તારમાં 20 જેટલા મહિલા, પુરુષો, નાના બાળકોને ઝાડા ઉલટી થતા સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. નગરપાલિકાના પાણીમાં ભૂગર્ભ ગટરનું પાણી ભળી ગયું હોવાનો સ્થાનિક રહીશોનો આક્ષેપ. ધોરાજીમાં ઝાડા ઉલટીના કેસો નોંધાતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ધોરાજીના પાંચ પીરવાડી વિસ્તારમાં ધોરાજી નગરપાલિકાની ભૂગર્ભ ગટરની પાઇપલાઇનનું પાણી પીવાના પાણી સાથે જોઈન્ટ થઈ જતા આ વિસ્તારમાં દુર્ગંધ મારતા પાણીને હિસાબે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેની સંપૂર્ણ જવાબદારી ધોરાજી નગરપાલિકાની ગણાઈ રહી છે અને તાત્કાલિક આ બાબતે નગરપાલિકા પીવાના પાણીની પાઇપલાઇન સુધી માટે રિપેરિંગ કરીને લોકોને શુદ્ધ પીવાનું પાણી મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ તેવી તેમણે માંગણી કરી હતી. ધોરાજી આરોગ્ય શાખાના બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર પુનિત વાછાણી વગેરે ટીમ દ્વારા વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી અને તેઓએ પણ જણાવેલ કે પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી જતા બનાવ બન્યો છે, જે બાબતે ધોરાજી નગરપાલિકાના અધિકારીઓને જાણ કરી છે અને તાત્કાલિક પાણીની પાઇપલાઇન ચેક કરી રહ્યા છે. કોઈપણ જગ્યાએ પ્રકારના વાંધા હશે તો તાત્કાલિક રિપેર કરી આપશે તેવું તેઓએ જણાવેલું હતું. ધોરાજીના પાંચ પીરવાડી વિસ્તારમાં અંદાજિત 20 જેટલા મહિલા, પુરુષો અને નાના બાળકો ઝાડા ઉલટી થતા સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઝાડા ઉલટીના કેસો સામે આવતા આરોગ્ય વિભાગ દ્વારા વિસ્તારમાંથી પાણીના નમૂના લેવાયા હતા. નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી ભળી જતા રોગચાળો ફેલાયો છે. નગરપાલિકાની ટીમ દ્વારા પણ પીવાના પાણીની પાઇપલાઇનમાં ભળતા ગટરનું પાણીનું ફોલ્ટ શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ધોરાજી આરોગ્ય વિભાગની ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારી પુનિત વાછાણી અને ટીમ દ્વારા વિસ્તારની મુલાકાત લીધી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે પાંચ પીરની વાડી વિસ્તારમાં અંદાજે 20 જેટલા મહિલા, પુરુષો અને નાના બાળકોને ઝાડા ઉલટી થતા ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. જે પીવાનું પાણી વિતરણ થાય છે તે એકદમ દુર્ગંધયુક્ત અને ડોળું પાણી હોય છે. આ ઉપરાંત તમારા વિસ્તારમાં ઠેર ઠેર પાણીની લાઈનો લીકેજ હોય છે. ભૂગર્ભ ગટરના પાણી ભરી જવાને કારણે અનેક વખત ડોળા પાણીનું વિતરણ થાય છે અને વિસ્તારમાં નગરપાલિકાની લાઈનોમાં કોઈ લીકેજ હોય તો તેને તાત્કાલિક અસરથી મરામત કરવા સૂચના સાથે ટીમ રવાના કરવાની માંગ હતી. આ ઉપરાંત પાણી વિતરણમાં ક્લોરોનેશનનું પ્રમાણ પણ વધારવામાં આવ્યું છે અને ટેસ્ટિંગ બાદ પાણી વિતરણ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. ધોરાજીના પાંચ પીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસ નોંધાતા વિસ્તારના ધોરાજી નગરપાલિકા દ્વારા દૂષિત પાણી જ વિતરણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પાણી વિતરણ થતા લાઈનોની સફાઈ અને મેન્ટેનન્સ યોગ્ય રીતે કરવામાં આવતું નથી. ઠેર ઠેર લાઈનો લીકેજ હોવાથી દૂષિત પાણી ભરી જવાને કારણે આ બનાવ બન્યો હોવાનું પ્રાથમિક તારણ નીકળે છે. ધોરાજી શહેરમાં રોડ, રસ્તા અને પાણી મામલે હંમેશા લોકોએ મુશ્કેલી વેઠવી પડી રહી છે. પાલિકા દ્વારા દર 4થી 5 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે, તેમાં પણ દૂષિત પાણી આવતું હોવાની શહેરના વિવિધ વિસ્તારોમાંથી છાસવારે ફરિયાદો ઉઠતી રહે છે.
હું ડૉક્ટર વસેટિયા, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
તારીખ 12ના રોજ અમારી હોસ્પિટલ ખાતે ડાયરિયા વોમિટિંગના અંદાજે 5-7 કેસ આવેલા. બે એક બાળકો હતા. અમે તાત્કાલિક, અમારે પીડિયાટ્રિશિયન વર્ગ એક અવેલેબલ છે અને ફિઝિશિયનની પણ જગ્યા ભરેલી છે. તાત્કાલિક એક દિવસ અમે સેમ્પલિંગ રાજકોટ પીડી મેડિકલ કોલેજ ખાતે મોકલાવી દીધેલા છે. આજે પણ ગઈકાલે પાંચેક કેસ હતા. ટોટલ 15થી 20એક કેસ અત્યારે હોસ્પિટલમાં દાખલ છે. સારવાર બધાની સારી રીતે ચાલી રહી છે. સારવારમાં કોઈ ઇસ્યુ નથી.
સાહેબ, એક ફેમિલીના ઘરના બધે પાંચ પાંચ છ છ જણા આવી ગયા, શું કહેશો?
હા, એટલે એમાં અમે રિપોર્ટ કરાવ્યા છે પીડી મેડિકલ કોલેજમાં. એનો જે રિપોર્ટ છે, કોલેરી બે એક કેસમાં પોઝિટિવ છે. આ વિશે આપણે જોઈએ તો નગરપાલિકા અને તાલુકા હેલ્થ ઓફિસ બંને પોતાના સંયુક્ત પ્રયાસોથી ક્લોરિનેશન છે, તેમજ જે પાણીની લાઈન જે મિક્સઅપ થઈ ગયેલ છે એને પણ યુદ્ધના ધોરણે રિપેર કરવાની કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ, નાના બાળકો આ ભાઈ ઝાડા ઉલટીમાં આવી ગયા, નાના નાના બચ્ચાઓ ઘોડિયામાં હિંચકે ગયા.
હા, બાળકોના કેસ પણ નોંધાયેલ છે અને અમારી પાસે બાળરોગ નિષ્ણાંત અવેલેબલ છે. સારવાર બધાની થઈ રહી છે.
સાહેબ, ઝાડા ઉલટીનું કારણ શું છે?
મેઇનલી મેં આપને કહ્યું કે પીવાના પાણીની લાઈન અને જે ડ્રેનેજ લાઈન છે, બંને જે મિક્સઅપ થઈ ગયું હોય એના લીધે આવા ચાન્સીસ વધતા હોય છે.
આપણી હોસ્પિટલ કેવી તૈયારી છે?
અમારી હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની કન્સલ્ટન્ટ ઉપલબ્ધ છે અને દવાઓ પણ તમામ ઉપલબ્ધ છે.